Shree Hasteshwar School ધોરણ દસ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વિદ્યુત મોટર કેવી રીતના કાર્ય કરે છે એની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જો તમને આ વસ્તુ આવડી ગઈ, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, તો તમે આરામથી સમજી શકો છો કે વિદ્યુત મોટર કેવી રીતના કાર્ય કરે છે. તો આપણને ખબર છે, આપણે જોયું હતું કે કોઈ પણ વાહક તારને, કેવો વાહક તાર? તો વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તારને જો ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એના ઉપર શું થાય છે? બળ લાગે છે. શું લાગે છે? બળ લાગે છે. જો એન અને આ હશે એસ, ક્લિયર? એક વાયર તારને આપણે મૂક્યું અહીંયા વચ્ચે, એનથી એસ તરફ, એનથી એસ તરફ શું જાય છે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જાય છે. હવે તમે વિચારો કે જો કરંટ અહીંયાથી આમ જતું હોય તો આ કરંટ જે કરંટ છે એ જો આવી આ દિશામાં જતો હોય તો વિદ્યુત ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ બાજુ હશે? તમે વિચારો કે આનામાં ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે વાહક તારમાં? તો જમણા હાથના અંગૂઠાના નિયમ પરથી આપણે કહી શકીએ કે એનામાં દિશા અહીં બાજુ હશે. ક્લિયર હે ને? તમે સમજી શકો છો આ. હવે તમે એમ વિચારો કે એક બળ અહીંયા છે, અહીંયાથી એક ફોર્સ લાગે છે, કેમ કે એ આમ છે અને એક આમ છે. તમે વિચારો કે એક તીર આમ છે અને બીજો તીર આમ છે, બંને એકબીજાથી ટકરાઈ ગયા, એટલે કે અહીંયા શું થઈ ગયું? અહીંયા બળ ઓછો થઈ ગયું. જ્યારે અહીંયા બળ વધારે છે, જેનાથી એ ક્યાં બાજુ જશે? નીચે બાજુ જશે. ઓકે, તો એ જ રીતે આપણે વિદ્યુત મોટર કાર્ય કરે છે. હવે તમે વિચારો એમાં કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કઈથી કઈ બાજુ જશે? તો તમને ખબર છે કે એનથી એસ તરફ, એટલે કે અહીંયાથી અહીંયા જશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. હવે ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં આપણે મૂક્યું છે આને, સ્પ્લિટ રિંગને. ઓકે, હવે આ જે વાહક તાર છે એ વાહક તારમાં જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો તમને ખબર છે કે જો કરંટ અહીં બાજુ હોય, હે ને, તો એ ક્યાં જશે? વાહક તાર નીચે બાજુ જશે, જશે કે નહીં? અને કરંટ અહીંયાથી આમ ફરીને બીજી બાજુ આવે છે, એટલે કે અહીંયા કરંટની દિશા ઊંધી થઈ જાય છે. ધ્યાનથી દેખો તમે, આપણે ફરીથી ધ્યાનથી સમજીએ ને.
કે પહેલાં કરંટની દિશા અહીં બાજુ છે અને જ્યારે એ ફરીને આવે છે ત્યારે કરંટની દિશા અહીં બાજુ થઈ જાય છે. એનો મતલબ શું થયું? એનો મતલબ એ થયું કે એ તો જશે નીચે અને પેલો ક્યાં જશે? ઉપર તરફ. આપણને ખબર છે ને કે જ્યારે આ દિશામાં હોય ત્યારે નીચે જાય, તો આ દિશામાં હોય તો ઉપર તરફ જશે. એનો મતલબ થયું કે આ જે છે એ નીચે બાજુ જશે બળથી અને આ ઉપર બાજુ આવશે. એટલે કે તમે વિચારી શકો છો કે આ આનામાં શું થયું? ગતિ આવી, હે ને? આનામાં આ વાહક તાર છે એનામાં ગતિ આવી. હવે વિચારો કે આ જે છે સીડી જે લખેલું છે, સીડી, સીડીવાળો જે તાર છે એ ફરીને જ્યારે એબીના બિંદુ પર ફરીથી આવશે અને એબીવાળો તાર સીડી પર જશે ત્યારે એ જ પ્રક્રિયા ફરીથી થવાની છે. કેમ કે આ જે સીડી પહેલાં અહીંયા હતો કરંટ, હવે ક્યાં જશે? આ જે સીડીવાળો તાર છે એ જ્યારે ગોળ ઉપરની તરફ ફરશે તો ક્યાં બાજુ આવશે? એબીની બાજુ. અને જો એબીની બાજુ આવ્યો તો સીડીમાં જે કરંટ વહેતો હતો હવે એવી રીતના અહીંયા વહેશે, એટલે કે ફરીથી આ નીચે બાજુ જશે. એટલે આમ તમે વિચારી શકો છો કે ગોળ ગોળ ફરવા લાગી જશે આ. ક્લિયર? તો આના પરથી આપણને ખબર પડે છે કે જે મોટરો છે એ કેવી રીતના ફરે છે. તમે જ્યારે મોટરને ખોલીને જશો ને તો તમને એક આવી આકૃતિ જોવા મળશે અને એના ઉપર ઘણા બધા વાયર આમ હોય છે. ક્લિયર? આ બે શાફ્ટ હોય છે આનામાં અને શાફ્ટથી આ મોટર ફરે છે. હવે તમે ધ્યાનથી જુઓ અહીંયા તો તમને એક્સ અને વાય લખેલું દેખાશે. તો આ એક્સ વાય અહીંયા બ્રશ છે, તો આ બ્રશ છે શું ખરેખર? તો તમે વિચારો કે જ્યારે આપણે કરંટ આપીએ એને અને જો આ ફરતો હોય, કરંટ આપીએ અને જો આ ફરતો હોય તો આનામાં ગાંઠ નહીં લાગી શકે, હે ને? આ એકબીજાથી મળી જશે પછી તો, હે ને? પરંતુ આ જે છે એવી રીતના જ રહે સરખા, એના એટલા માટે અહીંયા શું શું રાખવામાં આવે છે? અહીંયા બ્રશ લગાવવામાં આવે છે. શું લગાવવામાં આવે છે? બ્રશ લગાવવામાં આવે, જેના જેથી શું થાય છે કે આ ફરે ત્યારે એની સાથે સાથે આ જે સર્કિટ એની સાથે જોડેલી છે એ નહીં ફરે અને ફક્ત જે તાર છે એ વાયર વાહક તાર જ ફરે, એટલા માટે અહીંયા બ્રશ લગાવવામાં આવે છે. અને આ બ્રશથી કરંટ જાય છે આ વાહક તારમાં અને વાહક તાર ફરે તો વાહક તારથી એ બ્રશ. હવે બ્રશ એટલે કેમ આને બ્રશ કેમ કીધું છે? તો તમે જ્યારે દાંત પર ઘસો બ્રશને, હે ને, તો દાંત સાથે ચોંટી જાય છે કાયમ કાયમી તો ચોંટી નહીં જતા ને. આપણે બ્રશને બહાર પણ કાઢી શકીએ અને જ્યારે બ્રશ કરીએ ત્યારે દાંત પર આપણે ઘસીએ છીએ. તો એવી રીતના જ આ જે તમને એક્સલ દેખાય છે એના ઉપર આ બ્રશ ઘસાય છે. ઓકે, જ્યારે આ વાહક અહીંયાથી કરંટ અહીંયા જાય તો એનામાં જોડાણ હોય છે અને એ શું થાય છે, અહીંયાથી કરંટ જાય છે ત્યાં, અને જ્યારે ગોળ ગોળ ફરે ત્યારે એનામાંથી કરંટ એબીસીડીમાં જશે અને એ જ્યારે ગોળ ગોળ ફરશે ત્યારે એનામાં ગૂંચળા ઉત્પન્ન થશે નહીં. ઓકે, તો આ મેઇન છે કે કેવી રીતના એ કાર્ય કરે છે મોટર. તમે જ્યારે મોટરને ખોલીને જોશો તમને આ બ્રશ જોવા મળશે. એ બ્રશને આપણે કહીએ છીએ કાર્બન બ્રશ. શું કહીએ છીએ? Carbon brush. Brush બે પ્રકારના, એક તો કાર્બન હોય અને બીજો કોપરનો હોય. બીજો કોનો હોય? કોપરનો હોય. એક કાર્બનનો હોય અને બીજો કોપરનો હોય. તો બે પ્રકારના બ્રશ આવે છે આનામાં. હવે જ્યારે મોટર ફરશે ત્યારે આ શાફ્ટ પર એને આખું બંધ કરવામાં આવે છે. એક ગોળ તમે જોયું હશે મોટરમાં, તો એમાં આ જ વસ્તુને અંદર ફિટ કરવામાં આવે છે અને બે ટાયર બહાર હોય છે, જેનાથી આપણે કરંટ આપીએ છીએ તો એ મોટર ફરે છે. તો આવી રીતના કોઈ પણ મોટર હોય એ કાર્ય કરે છે. હવે વિદ્યુત મોટર તો આપણને ખબર પડી ગઈ. એના પછી એક વસ્તુ આવે છે ચુંબકીય પ્રેરણ, એને કહેવાય વિદ્યુત ચુંબકીય પ્રેરણ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. હવે આ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન શું છે? તો એકદમ સહેલાઈથી સમજવું હોય તો જે મોટર આપણે ભણતા હતા, જ્યારે આપણે કરંટ આપીએ ત્યારે મોટર ફરે છે. આપણને ખબર છે કે વિદ્યુત મોટર કેવી રીતના ફરે છે. જ્યારે આપણે કરંટ આપીશું ત્યારે વિદ્યુત મોટર ફરશે. પરંતુ ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ચુંબકીય પ્રેરણમાં એનું ઊંધું થાય છે. હવે માઇકલ ફેરાડે માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિક હતા. એમને વિચાર્યું કે જો કરંટ આપ આપીએ આપણે તો મોટર ફરતી હોય, હે ને? કરંટ આપીએ તો મોટર ફરે છે. ફરે છે એટલે કે કઈ ઉર્જા થઈ? યાંત્રિક ઉર્જા. કરંટ એટલે કે વિદ્યુત ઉર્જા. તો વિદ્યુત ઉર્જા યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થાય છે અહીંયા. તો માઇકલ ફેરાડે વિચાર્યું, માઇકલ ફેરાડે, કે જો હું મોટરને ફેરવું તો શું એનાથી કરંટ ઉત્પન્ન થઈ શકે છે? હે ને? તમે હું જે કહું છું એને સાંભળો ધ્યાનથી કે શું કીધું, શું વિચાર્યું માઇકલ ફેરાડે કે ચુંબકથી ચુંબકથી આપણે જ્યારે ચુંબકને મૂકીએ અને કોઈ વાહક તારને એટલે કરંટવાળા તારને આપણે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો એ ફરવા લાગી જાય છે. એનો મતલબ કે જો ચુંબકીય ક્ષેત્રમાંથી પણ વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય કે નહીં, એ વિચાર્યું કોણે? માઇકલ ફેરાડે. તો ચુંબકીય ક્ષેત્રમાં બદલાવ, ચુંબકીય ક્ષેત્ર જ્યારે બદલાય ત્યારે કોઈ પણ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થઈ શકે છે. ને એટલા માટે આજના જે જનરેટર છે એ બધા માઇકલ ફેરાડેના જે સિદ્ધાંત છે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન, વિદ્યુત ચુંબકીય પ્રેરણના સિદ્ધાંત પરથી જ કાર્ય કરે છે. હવે તમે આકૃતિ પર જોઈ શકો છો કે આનામાં એક સોલેનોઇડ જેવી આકૃતિ છે. ક્લિયર? હવે એમાં જ્યારે એન અને એસ ગજિયા ચુંબકને આજુબાજુ હલાવવામાં આવ્યું ત્યારે એનામાં અમુક રીડિંગ દેખાય. ક્લિયર? આના પરથી ખબર પડી કે આનામાં શું છે, ચુંબકીય ક્ષેત્રથી આપણે વિદ્યુત પણ ઉત્પન્ન કરી શકીએ છીએ. હવે એના પછી આપણે જનરેટરની ચર્ચા કરીશું. Thank you.